ભાઈ ન હોય એવી ભાભીને એની નણંદોએ પણ ક્યારેય મેણા ન મારવા ભાઈની એ લાડકીને ત્રણ વખત એના ભાઈની રાહ હોય સાહેબ એક ભાઈ બીજના દિવસે એક આ બળયુના દિવસે અને એક સાસરિયામાં ગયેલી એ બેન ના ઘરે જરે કોઈ પ્રસંગ આવે ત્યારે એના મામેરાના દિવસે આ ત્રણ સમયે એના ભાઈ ની રાહ જોતી હોય છે ભાઈ અને બહેન પવિત્ર નાતો પવિત્ર બંધન એક રાખડીનો એક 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 કાચા સૂતર નો તાતણો એને બાંધીએ અને એ બાંધીને કેટલા મારી ભાષામાં જો કહું તો હું ભાઈ અને બહેનના આ પવિત્ર બંધનના આ દિવસના આ વર્ણવા માટે શબ્દ ન હોય સાહેબ કારણ પ્રેમ એ વર્ણવાનો વિષય નહીં પ્રેમ તો અનુભૂતિનો વિષય છે પ્રેમ હંમેશા અનુભૂતિ કરી શકાય એને વર્ણવી ન શકાય છતાં પણ ક્યારેક એ પ્રેમની વાતોને વર્ણવાના નમ્ર પ્રયાસોને કર્યા હોય છે ગમે તેટલી દૂર હોય એ બહેન કદાચ પહોંચી શકે એમ હોય તો પોતે રૂબરૂ આવે અને ન પહોંચી શકે એમ હોય તો એક કવર ની અંદર પોતાના ભાઈને એ રાખડી મોકલતી હોય છે આજનો પવિત્ર બંધનનો નાતો ભાઈની એ લાડકીને ત્રણ વખત એના ભાઈની રાહ હોય છે ભાઈ બીજના દિવસે એક આ બળિયુના દિવસે અને એક સાસરિયામાં ગઈલી એ બેનના ઘરે જ્યારે કોઈ પ્રસંગ આવે ત્યારે એના મામેરાના દિવસે આ ત્રણ સમયે એના ભાઈની એ રાહ જોતી હોય છે પરિસ્થિતિ ગમે તેવી હોય સાહેબ કદાચ સાસરું સારામાં સારું મળ્યું હોય સાસરામાં કોઈ જાતની કમી ન હોય જ્યારે એનું માડી જાયો વીર જ્યારે એના મામેરા લઈને આવે મામેરામાં શું લઈને આવ્યો છે ને એ મહત્વ નથી બસ મારો મામેરીઓ આવી ગયો ને એ મહત્વનું હોય છે એના માટે ભાઈ અને બેન પ્રેમ તો બહુ પવિત્ર છે આ પ્રસંગ મા લક્ષ્મીએ

રહે છે કાંઈ એ ભાઈની સંપદા કે ભાઈની પાસેથી મને કંઈક પૈસો મળશે ભાઈ મને કઈ ઘરણું લઈ દેશે ભાઈ મને કપડાની જોડ લઈ દેશે એના માટે કોઈ બેન ક્યારેય રાખડી નથી બાંધતી બસ એના માટે તો એક જ વાત હોય છે એ માગવા માટે નહીં એ કંઈક આપવા માટે આવી છે અને આપવા એટલું જ આવી છે કે મારા ભાઈની આયુષ્ય દીર્ઘાયુ બને મારો ભાઈ બહુ નિરોગી રહે આ પવિત્ર બંધન કેવા કેવા દાખલાઓ દુનિયામાં હોય છે મારે એક વાત આ દુનિયાને ચોક્કસ કહેવી છે કે જે કોઈ દીકરીને પોતાનો માડી જાયો વીર નથી ને એને કોઈ દિવસ બાપ મેળું ન મારશો

એવી ભાભીને એની નણંદોએ પણ ક્યારે મેણા ન મારવા કારણ કે આ તો કર્મની બધી બલિહારી છે યુવાન ભાઈ હોય અને યુવાન બેન હોય તો જ રાખડી બંધાય ના વયો વૃદ્ધ થયેલી માવડીઓ પણ એના વીરને વયો વૃદ્ધ થયો હોય છતાં પણ એના વીરને રાખડી મોકલે છે સાહેબ પહોંચી ન શકે એમ હોય તો કદાચ કોઈની સાથે મોકલી દે કદાચ એ એ કવરની અંદર પેક કરીને મોકલી આપે અને જેટલા બેનને અબરખા હોય કે મારા ભાઈને રાખડી બાંધું તમે એમ માનો છો માત્ર જ આનંદ હોય નહીં સાહેબ કદાચ બેન પહોંચવાની ન હોય ને તો પોસ્ટ ઓફિસે જઈને ચાર ચાર વખત પૂછ્યા આવતો એક મારી બેનનું કવર ચાર ચાર વખત પૂછ્યા આવતો એક મારી બેનનું કવર આવ્યું છે આગલી રાત સુધી એના બેનના રાખડીના કવરની રાહ જોતો હોય સાહેબ કેમ ન આવ્યું હોય કદાચ બેને રાખડી ન મોકલી હોય ને તોય એ ભાઈ એમ માનતો હોય કે કદાચ આ પોસ્ટ ઓફિસમાં ક્યાંક વહી ગઈ હશે બાકી મારી બેને રાખડી તો મોકલી જ હોય સાહેબ એમ ન મરે અદભુત પ્રસંગ છે આજે મને એક પ્રસંગ હું ભાઈ અને બહેન વિશેનો એક બહુ સરસ મને આજે એક પ્રસંગ મળ્યો છે એટલે હું લઈને આવ્યો અને આ બનેલી સત્ય ઘટના છે અમે લોકો નીકળવાના હતા ને તો અમારી અમારી બધી બહેનોએ અમને પેલા હાથ રાખડી બાંધી હાજર નથી સાહેબ નો તહેવાર એ કોઈક ભાઈ ને પૂછજો જેને બેન ન હોય ગામ આખાની એ દીકરીઓ પોતાના ભાઈ ને

પણ મારે તમને ભાઈ અને બહેનના પવિત્ર બંધનનો નાતો કહેવો છે ભાઈ અને કેટલો પ્રેમ હોય એની વાત મારે તમને કરવી છે રંગોળી નદીના કિનારે પીપરાળી ગામ છે અને એ પીપરાળી ગામમાં ગોરા અને ગોરાબાનું નામના એક ભાઈ બહેન છે સાચું નામ તો કોઈને ખબર નથી પણ એ દેખાવમાં ઉજળા હતા અને નમણા હતા એટલે ગામના લોકોએ એનું નામ ગોરા મિયાને અને ગોરા બાનુ રાખ્યું ભાઈ મોટો છે અને બેન નાની છે ધીમે ધીમે સમય વ્યતીત થયો પણ ભાગ્યની રેખાઓ એવી લખાયેલી બાબ કે નાનપણની અંદર બેન ભાઈ બે નાના છે અને એ સમયે બાપ બાપ નું મૃત્યુ મૃત્યુ થાય છે છે પામ્યા ધીમે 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 સમય પસાર થતો જાય ભાઈ મોટો છે એટલે બેન ગોરાબાનું ને એટલો લાડ લડાવે એટલો હેત કરે એક એક વાતનું ધ્યાન એની બેનનું રાખે છે જાણે પાત્ર પોતે ભાઈ ભજવતો હોય રાખે છે એને ખામી ના આવે એટલું ધ્યાન એની બેન નું રાખે ધીમે ધીમે સમય પસાર થઈ ગયો બહુ સંક્ષિપ્ત કથા આપને કહું વિશેક વર્ષની આવરદા ગોરા મૈયા થઈ એટલે એના પરિવારના જે સભ્યો હતા એમની ઈચ્છા થઈ કે ગોરામૈયાના લગ્ન નક્કી થયા એની સગાઈ થઈ એની શાદી થઈ પરણીતા પરણીને ઘરમાં આવી છે એને સાંભળ્યું હતું કે મારો જે જેની હારે મારો લગ્ન થવાનો મારી હારે જેનો વિવાહ થવાનો એને એક બેન છે અને બહુ એને હેતથી રાખે છે આવું સાંભળ્યું હતું પણ ઘરમાં આવ્યું ને એ ઘરમાં આવેલી પરણિતાએ આજે તો નજરે જોયું કેટલા લાડ લડાવે છે પોતાની બેનને બહુ લાડ લડાવે આ જોયું એક વખતના સમયે બન્યું એવું ગોરામિયાની બેન આંગણામાં રમે છે અને ઓસરીના કોરે ગોરામિયા બેઠા બેઠા જુએ છે ની ની આ બધી રમતો ને અને એ સમય બરાબર એમના પત્ની ત્યાં આવ્યા છે એને એમ હતું કે એમની બેન રમે છે ને તો ચાલ મારા પતિ સાથે થોડીક પ્રેમની વાતો કરી લઉં લગ્ન કરીને આવી છું તો થોડીક ઝંખના હતી એટલે લગ્નની એ પ્રેમની વાતો કરવા માટે પત્ની આવીને એની પાસે બેઠા છે પણ એના પ્રેમની વાતો મૂક પડતી અને ગોરામિયા તો એને એ જ વાત કરી સાંભળ્યું મારી બેન ને કોઈ વાતનું ખામી તો નથી રહેતી ને તમે એને બરાબર જમાડો છો ને તમને ખ્યાલ છે મારી બેન ને આ શાક નથી ભાવતું આટલી બધી સાર સંભાળ આટલો બધો હેત આટલો બધો જોઈ અને એ ગોરા મિયાની પત્નીને થોડી ઈર્ષા આવી હવે થોડી ઈર્ષા આવે છે હું આપ અત્યારની તમામ માતાઓને કહું સાહેબ તમારી લગ્ન જીવનમાં તમે જ્યારે સસરાના ઘરે જાઓ અને કદાચ તમારો પતિ એની બેન સાથે ખૂબ ભાવથી રહેતો હોય એમાં ઈર્ષા ન કરશો કારણ આ તો જેને ભાગ્યમાં હોય ને એને બેનનો અને ભાગ્યમાં હોય એને જ ભાઈનો પ્રેમ સાંપળો હોય માટે ઈર્ષા ન કરવી સાહેબ ઈર્ષા ન કરવી એને અને અત્યારની તમા અત્યારના તમામ યુવાનોને એક વાત તો ચોક્કસ કહીશ કે જ્યારે તમારી તમારી પાસે હોય અને તમારી બેન તમને રાખડી બાંધે ને તો રાખડીના બદલામાં શું દેવું ને એ તમારી પત્નીને ન પૂછો ને તો એમાં વધારે આનંદ છે સાહેબ એમાં પૂછવાની જરૂર નથી તમારે કદાચ બેન સાસરે ગયું હોય અને બેન ના ઘર ની અંદર કદાચ કોઈ દુઃખ આવે અને કદાચ પત્ની ને વગર તમે મદદ કરી નાખો ને તો પણ મારો શું થયું સાહેબ હું તો એટલું ચોક્કસ કહું કે તમે કદાચ તમારી બેન ને ગમે તેટલું આપો ને તો તમારી બેન તમારા માટે જેટલું મૂકીને ગઈ છે ને એમાંનો દસમો ભાગે તમે એને જિંદગી નથી આપી શકતા સાહેબ

વિશાળ માટે બહુ સંબંધો જોયા બહુ સંબંધો જોયા પણ ભાઈની કોઈ ઈચ્છા નથી કે મારી બેન સાસરે જાય પણ આમ પણ એક સમાજનો નિયમ છે સાહેબ બેન ગમે તેવડી હોય અને બેન મોટી થાય ગમે તેટલો લાડ હોય ગમે તેટલો પ્રેમ હોય ગમે તેટલી વાલી હોય પણ દીકરી અંતે શોભે તો સાસરીએ છે બેન યુવાન થઈ અને એ યુવાનીમાં એની નહીં સગાઈ માટે મૂર્તિઓ જોવે છે જોતા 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 બાજુની અંદર એમનું વિશાળ થયું સગાઈ થઈ ગઈ લગ્ન થયા સૌ લોકો આનંદ કરે લગ્નમાં જેટલા પણ લોકો એ લગ્નમાં આવ્યા છે આખું ગામ

વાણા વીતે પછી અગિયારમાં દિવસે બેનને મળવા અને બેનને તેડવા જવા હતું અગિયારમાં દિવસનો સમય થયો અને બેનને મળવા માટે જાય છે ઘોડી પર સવાર થઈ અને ગોરામિયા મળવા માટે જાય છે બેન એને આવવાની રાહ જોવે છે બેન પણ બરાબર આંગણામાં ઊભી છે આંખો ઉપર નેજવા રાખી રાખીને જોવે છે કે મારો ભાઈ હમણાં આવશે મારો વીર હમણાં આવશે અને બરાબર એ ઘોડી આવી અને આવીને ઊભી રહી અને એ જ સમયે ભાઈ નીચે ઉતરે છે ને જ્યાં ઉપર જવા જાય ત્યાં બેણે આંગણામાંથી જ એના ઓવારણા લઈ અને દસ આંગળાના ટચાક્યા ફોડ્યા છે કેટલો પ્રેમ નીતરતો હોય સાહેબ એ આંગળાના ટચક્યા ફૂટે ત્યારે કેટલો કેટલો આમ આમ ક્યારેક ક્યારેક તો કોઈક બેન આમ ઓવરણા લઈને તો દુખણામાં એ એ ઓરણામાં દસ આંગળાઓના ટચક્યા ફૂટે તો આપણે શું કહીએ બહુ વાલો છો તને તો સાહેબ માડી જાય છે એક દિવસ દિવસ બે બેનનો ઘરવાળો પણ એટલો જ સારા સ્વભાવનો હતો કે એને પણ ગોરામિયા સાથે એટલી ભાઈબંધી આમ આમ એટલી આત્મીતા થઈ ગઈ કે ગોરામિયા જવાની વાત કરે ને તો ફરી પાછા કે તમે આજે રોકાઈ જાઓ ને બનેવી એને રોકતા રહી છે પણ બન્યું છે એવું કે પાંચ દિવસના દાડા વીતી ગયા અને હજી ગોરા મહીયા રોકાણા છે એટલે આ બધાને કોઈને વાંધો ના આવ્યો પણ ગોરા બાનુની નણંદબા હતા એણે જરા ગોરા બાનુને મેણુ માર્યું કે ભાભીમાં આ તમે તમારા ભાઈ બે મારા ભાઈને વરીને આવ્યા છો તમે બે અહીંયા મારા ઘર માર્યો છો મેણું માર્યું બેણે પોતાના ભાઈને વાત કરી ગોરામિયાથી જવાનું થયું પણ એ દુઃખ સહન ન થતું એટલે જ્યારે આગલી આવતીકાલ સવારમાં જવાનું છે એટલે આગલી રાતે તમામ વ્યક્તિઓને ભેગા બેસાડી અને પોતાનો એક વિચાર એને રજૂ કરવો છે પણ હું શું કહું મારે કેવી રીતે એને એ વિચારને રજૂ કેમ કરવો અને અંતે એક વિચાર આવ્યો અને એ વિચાર રજૂ કરતા કહે છે કે

અરે પણ ગોરામિયા એનાથી શું ફાયદો અત્યારે એની બેન ગોરાબાનું બેઠી છે એ સમયે ગોરામિયા કહે છે જીદાજી જો એ મિનારા ચણાઈ જશે ને તો મિનારાની એ સીડીઓ ચડીને ઉપરના કાંગરે આવી અને મારી બેન દીવો લોલિયાળામાં કરશે એ કાંગરે અને હું પીપરાળામાં કરીશ આ બે એકબીજાના દીવાઓ જોઈ લેશું ને તો પણ અમને મેળાનું હેત પ્રાપ્ત થઈ જશે અમને એક મિનારા ચડવા દેવું અમારા અમે અમે બેન ભાઈનો એક નેમ અમે મળ્યા હવાનો અમને હેત થાશે મારી બેન વગર નહીં રહી શકું બહુ સંક્ષિપ્ત કથા કહું તો પીપરાળામાં અને લોલિયાણામાં બેયમાં મિનારાઓ ચડ્યા સાંજની સંધ્યા થાય અને એ જ સમયે આ બાજુ ભાઈ અને પેલા મિનારા ઉપર બેન એક દીવો લઈને આવે દીવો જુએ એટલે માડી જાયો વીર મને મળી ગયો અને મારી બેન મને મળી ગઈ લાડકી મને મળી ગઈ આવો હેત રાખીને ફરી પાછા નીચે ઉતરે એક માત્ર નિયમ રાખ્યો તો કે જ્યાં સુધી દીવા ન જોઈ લઈએ ને ત્યાં સુધી સાંજનું ભોજન ન કરવું કેટલો પ્રેમ છે આ ભાઈ અને બહેનનો સાહેબ અદ્ભુત ઘટના છે ને સત્ય ઘટના છે અને ઈમાની અંદર બરાબર એક વખતના સમયે બન્યું એવું કે ગોરા ને બહાર ગામતરે જવાનું થયું જતા જતા બરાબર અષાઢ મહિનો છે છે એટલે પણ પત્નીને સાંભળ્યું કદાચ મારે આવામાં મોડું થાય ને તો સંધ્યાના સમયે તમે મિનારા ઉપર દીવો કરવાનું ન ભૂલતા હો મારી બેન રાહ જોતી હશે ત્યાં સુધી જમશે નહી ગોરા મૈયા ગામતરે ગયા ગામત્રાની અંદર એને સમય ઘણો વ્યતીત થઈ ગયો અને શાંત થવા આવી હજી ઘરે આવ્યા નથી અને આ બાજુ એના પત્ની કામમાં ને કામમાં ભૂલી ગયા અને એમાં બરાબર થાકી ગયા હતા એટલે આડે પડખે થઈ ગઈ સાંજની સંધ્યા ઢળી ચૂકી આ બાજુ ગોરાબાનું બરાબર ઉપર આવ્યા છે મિનારા ઉપર દીવો લઈને આવે છે પોતાનો દીવો ઝળહળતો છે પણ સામેના મિનારા ઉપર કોઈ દીવો નથી સામેના મિનારા ઉપર કોઈ દીવો નથી એ જ સમયે ગોરાબાનુએ નક્કી કરી લીધું કે આજ મારા ભાઈના મિનાર મિનારા પર દીવો નથી ને તો કદાચ મારો ભાઈ આ ધરતીમાં નહીં રહ્યો હોય તો જ દીવો ન હોય નહીં તો મારો ભાઈ આ ધરતીમાં હોય તો આ ગોરાબાનુનો દીવો બતાવવા વગર ન રહે

ધીરજ ખૂટી ગઈ એટલી ખૂટી ગઈ કે મનમાં નથી કરી લીધું મારો ભાઈ આ ધરતીમાં નથી રહ્યો એટલે લોલિયાણાના એ મિનારા ઉપરથી ગોરાબાનો એ પોતાના ભાઈની પાછળ ત્યાંથી પોતાનું શરીર પડતું મૂક્યું નીચે પડે છે અને પોતાનો દેહ ત્યાગ થયો ભાઈના વિયોગમાં એ બેણે પોતાનું દેહ ત્યાગ કરી દીધો સાહેબ ઘટના હવે બની છે રાતનો સમય થયો અને બરાબર ગોરામિયા ઘરે આવે છે આવતાની સાથે પહેલો વેલો પ્રશ્ન કર્યો સાંભળ્યું આ રાત થઈ ગઈ સંધ્યાનો સમય વીતી ગયો તમે પેલો દીવો કરવાનો ભૂલી તો નથી ગયા ને દીવો કરવાનો ભૂલી નથી ગયા એટલા શબ્દો સાંભળ્યા અને ગોરામિયાના પત્નીને યાદ આવ્યું હું તો ભૂલી ગઈ અરે રે રે હું તો કામમાં ભૂલી ગઈ ગોરામિયા એકદમ દીવો તૈયાર કર્યો અને મિનારા ઉપર જ્યા દીવો કરીને ઘોરે છે તો સામેના મિનારા ઉપર નથી દીવો દેખાતો એટલે ગોરામીએ નક્કી કરી લીધું કે મારી બેન જ્યાં સુધી દીવો ન જોવે ત્યાં સુધી નીચે ન જાય અને આજ મારી બેનના મિનારા ઉપર દીવો નથી તો કદાચ મારી બેન આ ધરતીમાં નહીં રહી હોય આવું નક્કી કરી અને ગોરામિયાએ પણ પોતાની બેન નથી રહ્યા દુનિયામાં આવું નક્કી કરી અને પોતે મિનારા ઉપરથી પોતે છલાંગ લગાવી પોતાનું શરીર પડતું મૂક્યું અને પોતાની બેન સાથે પોતે પણ જન્નતના દરવાજાઓમાં સાહેબ બેન અને ભાઈ બે વિદાય થયા મારો કહેવાનો ભાવાર્થ છે કે બેનની પાછળ ભાઈ અને ભાઈની પાછળ બેન આ બેવે એકબીજાનો પ્રાણ ત્યાગી દીધો આ ભાઈ અને બેનનો પવિત્ર બંધનનો નાતો છે પવિત્ર તહેવાર છે એવો આ પવિત્ર બંધનનો નાતો કેટલો પ્રેમ કેટલો લાડ હોય સાહેબ એટલે બે પંક્તિ એ દીકરી માટે ગાવી ગર્મે સાહેબ કોણ હલાવે લીંબડી કોણ ઝુલાવે પીપડી ભાઈની બેની લાડકી भो झूलावे ॾाढी भई झूले कटली आम आम अदबुत रचना साईं પવિત્ર બંધનનો આ નાતો આજ આપ સૌ લોકો આપ સૌના ભાઈને રાખડી બાંધી અને કેટલું કહેવું હશે કે આજ મારો ભાઈ ઘણું જીવે મારો ભાઈ ખૂબ નિરોગી રહે એને ખૂબ સંપદા માણે